નમસ્કાર મિત્રો, જય હિંગળાજ. આજે આપણે ફાર્મ ઉપર આવી ગયા છીએ. ઘણા સમયથી આપણે વિડીયો મૂક્યો નથી, તો આપણા ઘઉં લીંદ્યા ત્યારે ઘઉંનો ટૂંકમાં શોર્ટ વિડીયો આપણે મૂક્યો હતો. તો ઘઉં નિંદામણ થયા પછી પહેલું પિયત આપી દીધું. જો આ પાળે પાળે બધું નિંદામણ લીંદી અને આ બધું નિંદામણ લીંદી લીંદીને હોરું પાળે નાખી દીધું છે આ રીતનું. અને ખૂબ સરસ સારી રીતે ઘઉં થઈ ગયા છે. મિશ્ર પાકમાં છે, ધાણા છે, મેથી છે, રજકો છે, સૂરજમુખી છે, મકાઈ છે, પછી ત્યારબાદ ચણ્યા છે. પછી બાજુમાં આપણા ખૂબ સરસ સારી રીતે ગાજર પણ થઈ રહ્યા છે. એની બાજુમાં બીટ, ડુંગળી, સૂરજમુખી, રાઈ, વરિયાળી, લસણ, ડુંગળી, મૂળા બે ત્રણ વકલના, મેથી, અલગ અલગ બધું જ તૈયાર થઈ રહ્યું છે. શુદ્ધ અને સારું નેચરલ ખાવા માટે જરૂરથી અમારો કોન્ટેક કરજો. ખૂબ સરસ સારી રીતે ગલગોટા પણ આપણે શેઢા ઉપર નાખેલા છે. ત્યારબાદ તુલસીના છોડ પણ નાખેલા છે. અલગ અલગ બધી જ વસ્તુ મિશ્ર પાક પદ્ધતિ તૈયાર કરી રહ્યા છીએ. તો જરૂરથી શુદ્ધ અને સારું અને પ્રાકૃતિક ગાય આધારિત ઓર્ગોનિક ખેતીનું તૈયાર કરેલી કોઈપણ વસ્તુ ખાવા માટે જરૂરિયાત મુજબ અમારો કોન્ટેક કરી શકો છો. આ અમારું દેશી શાકભાજીનું મોડલ છે મિશ્ર પાક પદ્ધતિમાં. આવડી હાઈડમાં ટમેટા પણ થઈ છે. આ ટમેટી છે, તમે જોઈ શકો છો. પછી અલગ અલગ બધા જ મેળા પદ્ધતિથી શાકભાજી છે. તો અમારો મોબાઈલ નંબર નોંધી લેજો, 9724428125. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણીયા, વડાળી. તો આપણે ઘણા સમયથી લાંબો વિડીયો નથી મૂક્યો, શોર્ટ વિડીયો ટૂંકમાં મૂકેલા હતા. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં. પછી શિયાળુ પાકમાં તુવેર ખૂબ સરસ સારી રીતે એનું ફ્લાવરિંગ તમે જુઓ, એનું ફ્લાવરિંગ કેવું થઈ ગયું છે, એકદમ સરસ મજાનું, સરસ મજાની તુવેર શિયાળુ થઈ રહી છે. અઢળક ફૂલ આવી ગયા છે. અલગ અલગ વસ્તુ જે તમને હું આગળ બતાવીશ. તો આ આપણી કાળી તુવેર છે. ખૂબ સરસ રીતે કાળી તુવેર પણ તૈયાર થઈ રહી છે. આમાં મેળા પદ્ધતિમાં મિશ્ર પાકમાં ગલગોટા પણ છે. અલગ અલગ બધી વસ્તુ આપણે તૈયાર થઈ રહી છે. તો તમે જોઈ શકો છો, બીજ તૈયાર થઈ રહ્યા છે.